ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત કરી દઈએ. આશા રાખું કે તમે બધા હાજર તાજા હશો. હું પણ હાજર તાજી છું અને આજની દિવસની શરૂઆત કરી દઈએ છીએ. ચલો બધા તો બન્યા રહેજો મારા બ્લોગમાં મોડે સુધી. આખો વિડીયો જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે અગિયાર વાગવા આવ્યા છે. હજુ તો કામ તો બધું બાકી છે, તો કરીશું ધીરે ધીરે. રોજ એના એ જ હોય છે, કોઈ નવું હતું નહીં એટલે. અને ઘેરના ઘેર રહેવાનું પાછું મારે, એટલે બહુ બહાર જવાનું ના હોય, એટલે બહુ એ ના હોય, એટલે એટલે સારું. ચલો થોડી વાર રહીને મળું છું તમને, મળે તો ખરી જ. એટલે સારું, ચલો હેડો. ચલો ચલો, બપોરનું ખાવાનું બનાવવાનું બાકી છે, તે બનાવી દઈએ ફટફટ. બપોરના બાર ઉપર થઈ જવા આવી છે અને ખાવાનું બનાવવાનું બાકી છે. અંદર પંખાને એવું ચાલુ છે તો પંખો બંધ કરી દઈએ રસોડામાં અને બહારને એક થઈ જશે. હવે ફટફટ રસોઈ કરી દઈએ. ગેસ ધોઈએ તો ગેસ ઉપર પાણી છે, ધોઈ કાઢે તો ગેસ થઈ એટલે પાણી છે ને. હવે રસોઈ કરવાની. જો કાલનું ત્યાં જો આ કાલનું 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 રાંધી હતું ને, પણ કાલ કોઈ ખાવા જ નહીં આવે બધું. તે એમના એમ પડી રહેલું ખાવાનું. તે અત્યારે જો બીજું બધું ફ્રીજમાંથી મેં કાઢી અને ફેંકવાનું છે બધું. હવે માગવાવાળો કાલ ના આવ્યા કોઈ, એટલે હવે હાલે કોને નકો. આમ તો છોકરા આવે છે બધા નાના નાના ખાવા માટે, પેલું લેવા માટે ખાવાનું, પણ કાલ તો કોઈ આવી જ નહીં. તે ખાવાનું બધું પડી રહ્યું છે અને હવે રસોઈ કરવાની છે, તે હવે જોઈએ રસોઈ કરે. કાલે રાતે ખીચડી કઢીને એવું બધું બનાવ્યું હતું. હવે શી શું ભરી છે? ચોકલેટ ભરી છે દેવાંશની. કાલે રાતે પછી ખીચડી કઢીને એવું બધું બનાવ્યું. બપોરના મગના ભાતને એવું તો ઠંડુ તો ખોય નહીં, ભાવ વાયડું પડે ને, પણ એક તો પેટની તકલીફો હોય બધાને, એટલે પછી ગરમ બનાવી દીધું કઢી ખીચડી ને બાજરીના રોટલા ને એવું. એટલે હવે અત્યારે હવે રાંધી કાઢીએ ફટફટ. ચલો રસોઈ પણ આપણી ડન થઈ ગઈ છે, ડન થઈ ગઈ છે. ખીચડી બનાવી છે એટલે વઘારેલી ખીચડી બનાવી, અંદર બધું વેજીટેબલ નાખી અને દહીં વઘારીશ, કચુંબર બનાવીને રોટલો કરવાનો સાથે કરી દઉં. કે ઠંડો રોટલો મજા ના આવે એટલે પહેલાં કીધું ફોન કરી લો, પછી ખાવાવાળા આવી તો રોટલો કરું ફટફટ. આજે વાદળા જેવું જ વાતાવરણ છે, કોઈ બહુ તડકો નહીં જોવો એવો. આજે વાદળા જ કરી દીધો છે. તડકો આસો પાતળો તડકો છે, કોઈ બહુ જોવે એવો તડકો નહીં. ઉપર સૂરજ અને ઉપર વાદળા હોય ને જરીક જરીક તડકો આવતો ને એવો તડકો છે. પણ આ ઠંડી નહીં લાગતી, વાદળો આવીને એટલે ઠંડી નહીં લાગતી, એટલે આમ ગમો, પણ પછી ઠંડી એ જોવો જ ને થોડી ઘણી એટલે હવે હેડો હવે મારે રાહ રોટલો કરી લઈએ ફટફટ અને પછી રાહ જોઈએ ખાવાવાળા. તો ચારા આવી, પોણો એક થઈ ગયો છે, હજુ તો ચારા આવી ખાવાવાળા.
જો બહારનો નજારો. પેલી મારી બેનપણી ફોનમાં વાતો કરો કોકના જોડે. ઈકણ એનો તડકો જો, આસોપાતરો તડકો આમ લાગે છે. બપોરને એક વાગે તો તડકો હોય એવું લાગે છે. આસોપાતરો તડકો છે. તો આજે કોઈ ખાવા આવી નહીં હજુ હો. દોઢ વાગે તો હજુ કોઈ ખાવા આવી નહીં. મેં મારું ખાવાનું કાઢ્યું છે. હવે હું બેહું છું નીચે ખાવાનું કાઢીને. જો મેં મારું કાઢી જ દીધું છે ખાવાનું. હવે ખાવાવાળા આવી તો સારું છે, નકર મારે કાલે પડી રહ્યું ને હવે આજે પડી રહેવાનું. ખીચડી વઘારેલી છે, દહીં છે, કચુંબર, ચટણી અને રોટલો, આટલું છે. સોદનાના વાગી ગયા છે પાંચ. આજ તો મારે વહેલા વહેલા બધું કપડાં બપડા બધું હંકેલી દીધું વહેલા વહેલા. અને જો દેવાંશભાઈને નવરાયા હતા તે પાણી પાણી છે, એને નવરાઈ મોકલી દીધો. એના એક તાએ તે લઈ જઈ તે જતો રહ્યો. અને હવે હું આજ તો નવરી થઈ જઈ વહેલા વહેલા, પાંચ વાગે તો નવરી થઈ જઈશું. અને બગીચામાં શીખર કોક આવ્યું લાગે છે, તે આટલા રડા દેખાય છે. હું આવી છે બતાવું તમને. શીખર હું કરવા આવ્યા, કોઈ કરવા આવ્યા લાગે. જો કોક સાધન આવ્યું છે બગીચામાં. હવે શું કરીશ એ તો બહુ મને ખબર નહીં ખાસ. ધુમાડો ને એવું એ થઈ છે. અને હવે શીખર બોર કરી શીખો, હું કરી શીખો, ગમે તે કોઈ કરતા હોય, આપણે બહુ આઈડિયા નહીં, પણ જે હોય એવું ખરું. હવે બગીચાનો નજારો તો એટલે ઓયરા જોઈ લીધો. તો બગીચામાં તો હવડેથી હું જઈ જ નહીં. જેટલા બધા દાડા થયા બગીચામાં નહીં જઈ અને કામ વગર જતી નહીં હવે, કારણ કે આમ તો પહેલાં તો કેવું હતું, હું એકલી પડું એટલે બગીચામાં ઓટો મારી આવતી હતી, બેનપણી મળી આવતી હતી, પણ હમણાંથી મન જ નહીં થતું બગીચામાં જવાનું. શીખર હું કારણ છે હું ખબર નહીં. હવે ગમે તે કરતું હોય પણ બગીચામાં જવાનું મન જ નહીં થતું એટલે નહીં જતી. એટલે બેહી રહું મોબાઈલ લઈને, આજુબાજુ બધે બેનપણી જોડે વાતો કરું. પેલું હોમે મારી બેનપણી છે ને એના જોડે વાતો કરું ને બગીચામાં નહીં જતી ખાસ. એટલે હવે હેડો, હવે આજ તો નવરી થઈ જઈ વહેલા વહેલા બધું કામ કરી લીધું છે ને. અમારા દેવાંશભાઈ ઊંઘ્યા હતા તો પલંગમાં, તે જો હજુ ધૂસો વાળવાનો બાકી છે, તે ધૂસો વાળી કાઢીએ. દેવાંશ અમારે હા ને કેવું કરે ખબર, પેલા પથરા નહીં આવતા પણ કુક્કા કપચી, એ કપચી કોથળીમાં ભરી લાવે છે અને એવા એવું રમો, બીજું કોઈ રમતો નહીં. બોલો એ રોય એને રમકડો આલીએ ને તો ના રમો. અને પેલો કપચીના કુક્કા આવીને મોટા મોટા એવા કુક્કા લાવી અને એવા રમો છે. તે જો આ સોફામાં બધું માટી માટી કર્યું છે, પાછું એને બધું લાવે તો તે રમવા હોય ઘેર. તો અહીંયા મૂકે તે અહીંયા જો માટી માટી કરી બધા કુક્કા લાવી તો ત્યાં સોફામાં એને અહીંયા મૂક્યું, અહીંયા કર્યું અને અહીંયા કર્યું બધું માટી માટી. અને પછી કોથળી ભરીને લઈ જઈએ રોય તો એ તો જ્યો. અને બહાર તો વાદળો કરી દીધો. વાદળો એટલે બહુ નહીં પણ થોડો થોડો વાદળો ને એવું છે.
થોડા થોડા વાદળો ને એવું બધું છે, એટલે કાલ તો શરદી થઈ હતી તે પાછી રાતે મોઢાથી ગોળી લીધી તાણે સારું થયું, અને કે જો આ ચૂનીને એવું એ કાઢી દીધું સમજ મેં. અને શરદી બહુ થઈ જતી કાલ તો મન વાદળોના લીધે, એટલે હવે ચૂનીને એવું પહેરવાનું છે તો પહેરી દઈએ. અને બીજું તો હાલ કશું કોમ હોય ને હેડો પહેલાં ચૂની પહેરી કાઢીએ. લાઈટ કરીએ, ચૂની પહેરી કાઢીએ. આપણો ચૂની મૂકી દીધી હતી મેં, જો ચૂની ત્યાં પહેરી કાઢીએ કોણામાં પહેરે છે આપણી ચૂની. વાટકી મૂકી હતી એમના એમ લઈને, કાલે શરદી થઈ હતી ને તે. હવે પહેરી કાઢી ચૂની, લાઇટ બંધ કરી દઈએ. આમ ફરીને કરવી પડે, નકર ફાવે નહીં હાથથી એટલે.